ઉત્તરાયણ પર્વમાં દાન પુણ્ય કરવાનું અનેરું મહત્વ છે, ત્યારે સુરતમાં યોગી જીવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો દ્વારા ગાય માટે છસો પચાસ મણ ઘૂઘરી બનાવી છ થી સાત ગૌશાળામાં પહોંચાડવાનું ભગીરથ કાર્ય કરવામાં આવ્યું હતું. આ ઘૂઘરીમાં ખોળનું પ્રમાણ વધારે રાખવામાં આવે છે, કારણ કે અતિશય ખાવાથી ગાયને નુકસાન થતું હોય છે, જે ના થાય તે માટે દર વર્ષે આ સેવા કાર્ય કરવામાં આવે છે. સુરતમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. વહેલી સવારથી લઈ સાંજ સુધી લોકો પતંગ ચગાવી અને પરિવારના લોકો અને મિત્રો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરે છે. આ સાથે આ ઉત્તરાયણ પર્વ પર દાન પુણ્યનું પણ અનેરું મહત્વ છે અને આમ પણ સુરતને દાનની ભૂમિ કહેવામાં આવે છે. ત્યારે ઉત્તરાયણ પર્વને લઈ યોગી જીવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગાય માટે નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવે છે. યોગી જીવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છસો પચાસ મણ જેટલી ઘૂઘરી બનાવી ગૌશાળામાં ગાયને ખવડાવવામાં આવે છે. ઉત્તરાયણ પર્વને લઈ છસો પચાસ મણ ઘૂઘરી બનાવવામાં આવી હતી, જેમાં દસ ટકા જેટલી જ ઘૂઘરી નાખવામાં આવે છે અને નેવું ટકા જેટલો ખોળ ઉમેરવામાં આવે છે. ઉત્તરાયણ પર્વને લઈ લોકો ગાયને નિરણ અને અન્ય વસ્તુઓ ખવડાવતા હોય છે, તેથી વધારે પ્રમાણમાં ખાવાથી ગાયને નુકસાન થતું હોય છે, જેથી ખોળ ખાવાથી તેને નુકસાન ન થાય તે માટે દર વર્ષે આ રીતે આયોજન કરવામાં આવે છે.
મહેશભાઈ વાવડિયા. અમારી સંસ્થા છે યોગી જીવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ અને અમે ઉત્તરાયણ નિમિત્તે ગાયો માટે, નિરાધાર ગાયો માટે ઘૂઘરી અને ખોળનું ખાણ બનાવીએ છીએ, જે આશરે ગયા વર્ષે અમે પાંચસો મણનો ટાર્ગેટ હતો અમારો અને આ વર્ષે અમે છસોથી સાડી છસો મણ ઘૂઘરી અમે બનાવી છે. એમાં માત્ર ખોળ વધારે હોય છે અને ઘૂઘરી દસ ટકા હોય છે, એટલે જે ગાયોને અત્યારે ઉત્તરાયણમાં બધા લોકો ખવડાવતા હોય એટલે કોઈને નડતર રૂપ ન થાય એટલા માટે અમે દસ ટકા શાસ્ત્ર માટે દસ ટકા ઘૂઘરી બાફીએ છીએ અને નેવું ટકા અમે ખોળ રાખીએ છીએ. અને બીજું, અમારી સંસ્થા ઢોલ વગાડવાનું કામ કરે છે, જે નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. અમારી જે આ પૂરી ટીમ છે તે એમાં જે કાંઈ ફંડ આવે એ આવા સારા કાર્યમાં વપરાય છે. કબૂતરની શરણ નખાય છે, એ કબૂતરની શરણ રોજ માટે સિત્તેરથી એંસી કિલો રોજના માટે નખાય છે. એ જે જે તમામ પૈસો આવે છે એ આ ઢોલ નગારાની સંસ્થા જે ચાલે છે એમાંથી વાપરવામાં આવે છે. અને કૂતરાના લાડવા પણ બનાવવામાં આવે છે અને ગાયોને નિરણ નાખવામાં આવે છે, જે મહિનામાં એકથી બે વખત જે ટીમને જે ટાઈમ મળે ત્યારે અમે નિરણ નાખવા જઈએ છીએ. એ અમારી કોઈ પ્રાઇવેટ ગૌશાળા નથી, જ્યાં જરૂર પડે કે જ્યાં ગાયોને જરૂર હોય છે ત્યાં અમે નાખીએ છીએ. કોઈ પણ કોઈ લોકો એમ કહે કે ભાઈ આ ગૌશાળામાં ગાયોને નિરણ ઘટે છે, ત્યાં અમે નિરણ નાખવા જઈએ છીએ. અને આ આશરે આપણે છ થી સાત ગૌશાળામાં જે અમે ખાણ પહોંચાડી દઈશું અને અમારી ટીમ બધે ગમાણમાં નાખીને અને ગાયો ખાઈ જાય ત્યાં સુધી અમારી ટીમ ત્યાં સતત ઊભી રહી છે. કે સંપૂર્ણ કાર્યક્રમ પૂરો ન થાય ત્યાં સુધી આ ટીમના સભ્યો એક પણ હલતા નથી અને પૂરેપૂરી હાજરી આપે છે. અને બીજું, અમારી ટીમના જે સભ્યો છે એ આજે કબૂતરની પાંખું કપાય છે, પક્ષીઓને ઈજા થાય છે, માણસોને ઈજા થાય છે જે દોરીથી, એ અમારા સભ્યો કોઈ એવું કામ નથી કરતા કે જે દોરીથી આ પક્ષીઓની પાંખું કપાય છે એને જે ઈજા થાય એવું કોઈ કાર્ય નથી કરતા. એટલે જે દોરીને એવું કોઈ ખરીદતા જ નથી, માત્ર જે કાલની રજા હોય છે એમાં પૂરેપૂરી સેવા આપે છે.
આ અંગે મહેશભાઈ વાવડિયાએ જણાવ્યું હતું કે ઉત્તરાયણ પર્વને લઈ અમારી યોગી જીવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના તમામ સભ્યો પતંગ ચગાવતા નથી, જેથી કરી કાતિલ દોરીના કારણે અબોલ જીવોના જે જીવ જતા હોય છે અથવા તો તેઓને ઈજા પહોંચતી હોય છે તે ઈજાઓ ન પહોંચે અને ઉત્તરાયણ પર્વમાં આ દાન ધર્મના કાર્યમાં જોડાઈ તમામ સભ્યો ઉત્તરાયણ પર્વની ઉજવણી કરે છે. અમારા ટ્રસ્ટ દ્વારા ઢોલ વગાડવાનું કામ કરવામાં આવે છે, જેમાંથી જે પણ આવક થાય છે તેને આવી જ રીતે સેવા કાર્યમાં વાપરવામાં આવે છે. દરરોજ માટે સિત્તેરથી એંસી કિલો જેટલું કબૂતરને ચણ નાખવામાં આવે છે. આ સાથે શ્વાનને લાડુ ખવડાવવામાં આવે છે. અમારી સંસ્થાના સભ્યો દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે જે ઘૂઘરી તૈયાર કરવામાં આવે છે તે અલગ અલગ ગૌશાળામાં જઈ ગાયને ખવડાવવામાં આવે છે અને જ્યાં સુધી ગાય ખાઈ ન લે ત્યાં સુધી જે સભ્યો ત્યાં ગયા છે તે લોકો ત્યાં હાજર રહે છે. ત્યારે આ ઘૂઘરી બનાવતા સમયે સંતો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં advocate Kishorbhai Sojitra, S twenty four news ચેનલના સાધનાબેન સાવલિયા, સોનલબેન સહિતના લોકો જોડાયા હતા અને સંસ્થાના સભ્યોનો ઉત્સાહ વધાર્યો હતો. Bureau report, S twenty four news, Surat.